આજે હું તમારા માટે કંઈક ખાસ લઈને આવ્યો છું. તમે ઈંડાની તો ઘણી બધી વાનગીઓ ખાધી પણ હશે અને ઘરે બનાવી પણ હશે, પણ તમે ઈંડાનો ખીમો ક્યારેક જ બનાવ્યો હશે. આપણી આ ચેનલ પર પહેલાંથી જ ઈંડાનો ખીમો ખૂબ જ ફેમસ છે અને એનો વિડીયો પણ ખૂબ જ ફેમસ થઈ ગયો છે. એ વિડીયો મેં અંદાજે 4 વર્ષ પહેલાં અપલોડ કર્યો હતો. તો તે વિડીયોને આજ સુધીમાં 2,60,000 વ્યૂ આવ્યા છે, એટલે કે લોકોએ એને ખૂબ જ પસંદ કર્યો છે અને એને 3100 લોકોએ લાઇક કર્યો છે. તો એ ઘણો જૂનો વિડીયો છે. તો મેં વિચાર્યું કે ચાલો એક નવું અપડેટ કરીએ, એકદમ સિમ્પલ રીતે અને નવી રીતે ઈંડાનો ખીમો બનાવીએ. આ ઈંડાના ખીમાની અંદર મેં એકદમ ઓછી સામગ્રીનો ઉપયોગ કર્યો છે, પણ તમને ટેસ્ટ એકદમ સરસ આવશે. ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. આ પૂરી રેસીપી મેં મારી રીતે સેટ કરી છે, એટલે કે મેં મારી રીતે બનાવી છે. તો તમારે આની કોઈની સાથે કમ્પેરિઝન કરવાની જરૂરત નથી. એકવાર બસ ઘરે બનાવીને ખાઈ જોજો, કેમ કે આને બનાવવું એકદમ સિમ્પલ છે. ફક્ત 30 મિનિટની અંદર જ આખી રેસીપી તૈયાર થઈ જશે. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું મુખ્તાર હુસેન અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ રેસીપી બનાવવા માટે આ રીતનો એક ફ્રાય પેન લેવાનો છે. મેં આ એલ્યુમિનિયમનો ફ્રાય પેન લીધો છે, પણ જો તમારી પાસે નોનસ્ટિકનો ફ્રાય પેન હોય તો વધારે સારું રહેશે. સૌપ્રથમ આની અંદર આપણે 1 ચમચા જેટલું તેલ નાખી દેવાનું. જો તમારે તેલ થોડુંક વધારે જોઈતું હોય તો તમે 1.5 ચમચા જેટલું તેલ પણ નાખી શકો છો. તેલ થોડુંક ગરમ થાય એટલે આની અંદર 1 ચમચી જેટલું આદુ અને લસણને મેં વાટીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. આની અંદર તમારે આદુ અને લસણનું પેસ્ટ નથી નાખવાનું. તમારે એકદમ ફ્રેશ લસણ અને આદુને બરાબર ખાયણીમાં વાટી લેવાનું છે. એટલે કે અડધા ઇંચનો આદુનો ટુકડો લેજો અને 10થી 12 લસણની કળીઓ લેજો અને એને પછી ખાયણીમાં બરાબર વાટી લેજો, જેથી તમને ફ્રેશ વાટેલું લસણ અને આદુ મળી જશે. આના લીધે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. લસણ પછી મેં લીલા મરચાંને થોડુંક વાટીને નાખી દીધું છે. આ મેં 2થી 3 લીલા મરચાંને વાટીને રાખેલા હતા એ ઉમેર્યા છે અને આ લીલા મરચાં મીડિયમ તીખા હતા. જો તમારી પાસે લીલા મરચાં તીખા વધારે હોય તો એક જ નાખજો, વધારે ના નાખતા. હવે અહીંયા મેં 2 ઈંડાઓને બાફીને રાખેલા હતા, તો એ ઈંડાના અંદરથી પીળો ભાગ જે આવે છે એ નીકાળી લેવાનો અને આની અંદર નાખી દેવાનો. જો તમને ઈંડા બાફતા ના આવડતું હોય તો આપણી ચેનલ પર તેનો વિડીયો મળી જશે. તે વિડીયોની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી જઈને તમે ઈંડા બાફતા પણ શીખી શકો છો. ઈંડા પછી આની અંદર લીલી ડુંગળી નાખી દેવાની. આ લીલી ડુંગળીને મેં ઝીણી સમારીને રાખેલી હતી એ ઉમેરી છે. આ અંદાજે મેં 2 લીલી ડુંગળી લીધી હતી અને એને ઝીણી સમારી છે. આ અંદાજે મેં 2 લીલી ડુંગળી લીધી હતી અને એને ઝીણી સમારી છે. એટલે કે તમારે સિમ્પલ રીતે સમજવું હોય તો 1 કપ જેટલી લીલી ડુંગળીને ઝીણી સમારીને લઈ લેવાની. અને હા, અહીંયા તમારે ગેસને મીડિયમ રાખવાનો છે, ફૂલ રાખવાની ભૂલ ના કરતા, નહીંતર બધું દાજી જશે. અને આ બધું તમારે ફટાફટ નાખવાનું છે. આ તો હું તમને સમજાવવા માટે થોડુંક આહિસ્તા આહિસ્તા સમજાવી રહ્યો છું, પણ તમારે આ બધું ફટાફટ નાખવાનું છે. ત્યાર પછી તમારે આની અંદર 1 ચમચીના ચોથા ભાગ જેટલી હળદર નાખવાની છે.
એક ચમચીના ચોથા ભાગ જેટલી જ નાખજો અને એના કરતાં ઓછી નાખશો તો પણ કંઈ વાંધો નથી, વધારે હળદર નાખવાની જરૂરત નથી. ત્યાર પછી આની અંદર એક ચમચીના ત્રીજા ભાગનું લાલ મરચું નાખવાનું છે. આ લાલ મરચું મીડિયમ તીખું હોય એવું લેજો, એટલે કે 3થી 4 ચપટી જેટલું લાલ મરચું નાખજો. અને આ તમારા ટેસ્ટ પ્રમાણે પણ તમે નાખી શકો છો, એમાં કંઈ ફિક્સ માપ નથી. ત્યાર પછી તમારે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અહીંયા મેં એક ચમચીના ચોથા ભાગ જેટલું મીઠું નાખ્યું છે, વધારે નથી નાખ્યું. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા મને લાગી રહ્યું છે કે બધું ડ્રાય થઈ ગયું છે, તો તે માટે મેં આની અંદર થોડું પાણી ઉમેર્યું છે અને આ બધાને બરાબર મિક્સ કરી લીધું છે. આ બધાને ચડતા કંઈ વાર નથી થતી, કેમ કે મસાલો કંઈ વધારે નથી, એકદમ ઓછો મસાલો છે અને લસણ અને આદું તો પહેલાંથી જ ચડી ગયું છે, તો વધારે ચડવવાની જરૂરત નથી. તો તે માટે આની અંદર હવે એક ચમચીના ચોથા ભાગ જેટલો ગરમ મસાલો નાખી દઈશું, એટલે કે 2 ચપટી જેટલો ગરમ મસાલો નાખી દેવાનો. અંદાજે જો તમારે સમજવું હોય તો એક ચમચીના ચોથા ભાગ જેટલું થાય એટલે 2 ચપટી જેટલું થઈ જાય. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું અને આની અંદર હવે ઈંડાને આ રીતે છીણીને નાખી દેવાના. તમારે વધારે ઈંડા લઈને બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. હું તમને આ 2 ઈંડાઓનું માપ શીખવી રહ્યો છું, પણ તમારે જો 4 ઈંડા કરવા હોય તો તમે આની અંદર બધી સામગ્રી ડબલ કરી દેજો. ફક્ત લીલી ડુંગળી ડબલ કરવાની જરૂરત નથી, થોડીક જ વધારે નાખજો. અને જો તમારે 3 ઈંડાનું કરવું હોય તો 3 ગણું કરી નાખજો. લીલી ડુંગળી તમે 1.5 કપ જેટલી નાખજો, વધારે ના નાખતા. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું અને આની અંદર 1 કપ જેટલું પાણી નાખી દેવાનું અને ગેસને મીડિયમ જ રાખવાનું છે, જેથી આ બધું એકમેક થઈ જશે અને સરસ એવું ચડી જશે. આમ તો કંઈ ચડવવાની જરૂરત નથી, પણ એકમેક થઈ જાય એટલા માટે આપણે આની અંદર પાણી નાખ્યું છે અને સારી એવી થોડી ગ્રેવી પણ બની જાય. આની અંદર તમારે જે પ્રમાણે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. જો તમારે ડ્રાય જોઈતી હોય તો તમે પાણી બાળી નાખજો અને જો તમારે ડ્રાય ના જોઈતી હોય અને થોડી મીડિયમ ગ્રેવી રાખવી હોય તો પાણી થોડુંક ઓછું બાળજો, જેથી તમે આને ચાવલ વગેરેની સાથે પણ ખાઈ શકો છો. હવે આ એક છેલ્લું સ્ટેપ છે જે હું તમને બતાવી રહ્યો છું અને જે ઓપ્શનલ છે, અને જો ના કરવું હોય તો નહીં કરશો તો પણ ચાલી જશે, પણ જો કરશો તો આનો ટેસ્ટ એકદમ લાજવાબ થઈ જશે. તો તમારે શું કરવાનું છે કે એક ફ્રાય પેન લેવાનું અને આ ફ્રાય પેનની અંદર તેલ નાખી દેવાનું. અંદાજે તમારે 1થી 2 ચમચી જેટલું તેલ નાખી દેવાનું. જ્યારે તેલ ગરમ થાય એટલે આની અંદર તમારે ઈંડું નાખી દેવાનું. હવે આ ઈંડાને તમારે હાફ ફ્રાય કરવાનું છે. હું તમને આ બધું ડિટેલમાં નથી બતાવી રહ્યો, કેમ કે આમાં કંઈ વધારે રોકેટ સાયન્સ નથી, એકદમ સિમ્પલ છે. ફક્ત આ રીતનું હાફ ફ્રાય ઈંડું કરવાનું છે અને એને તમારે ખીમાની અંદર નાખી દેવાનું છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. પછી કંઈ ચડાવવાની જરૂરત નથી, જેથી આનો ટેસ્ટ એકદમ સરસ થઈ જશે અને થોડોક અલગ પણ થશે. હવે તમે પણ તમારા ઘરે આ રેસીપી બનાવીને ટ્રાય કરજો અને ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે તમારા ઘરવાળાઓને અને તમને રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલ પર ઘણી બધી રેસીપીના વિડીયો અપલોડ કરેલા છે, જેવા કે ઈંડા મોગલાઈ, Mutton Khimo, mutton biryani, chicken biryani, Bihari ઈંડા કરી, ઈંડા ભુરજી, મટન તડકા, કચ્છી દાબેલી, ફ્રાય ચિકનની એક સરસ ગ્રેવીવાળી વાનગી, બકરા ઈદની સ્પેશિયલ વાનગીઓ, ફ્રૂટ સલાડ, દહીંપુરી, પાણીપુરી, શાહી ટુકડા, માછલીનું શાક, મચ્છી ફ્રાય, ચિકન તંદૂરી, એ પણ તમારા ઘરના ગેસ પર તમે બનાવી શકો એ રીતની ચિકન તંદૂરી, પાલનપુરના ફેમસ પાલક પકોડા સેમ ટેસ્ટવાળા, સમોસા, ચિકન અંગારા, સાબુદાણા ખીચડી, સાબુદાણા વડા, એટલે કે તમારી ફરાળની વાનગીઓ, હોટ ચોકલેટ મિલ્કશેક, માટલા ગોશ્ત, તંદૂરી ચા, આ પ્રકારની ઘણી બધી વાનગીઓ આપણી ચેનલ પર અપલોડ કરેલી જ છે, જે હું તમને વિસ્તારમાં નથી કહી શકતો. તમે આપણી ચેનલ પર જઈને જોઈ શકો છો અને ઘરે બનાવી પણ શકો છો, કેમ કે અમે તમને એકદમ આસાન તરીકાથી શીખવીએ છીએ, જેથી તમને એકદમ સરળતાથી સમજમાં આવી જાય. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.